બીજું તમને કહું, આ લોકોની બેદરકારી, મારે હું કામ કે ડોક્ટરને કહેવું પડે છે, તમને કહું. આજે સવારે આ ડોક્ટર સાહેબ આયા રાઉન્ડમાં આવ્યા ત્યારે આ લોકોએ રજૂઆત કરી કે સાહેબ અમારે પંખો કાલની લાઈટ વહી ગઈ છે, બાળક સૂઈ નથી શકતી, રોયા કરે છે ને હેરાન થાય છે, તો અમને કંઈક સુવિધા કરી દો. એટલે એ લોકો ત્યાંથી એ રૂમમાંથી અહીંયા આવ્યા હતા, આ રૂમમાં પંખા નીચે. એટલે સાહેબે એવું કીધું કે તમે તમારી જગ્યાએ વ્યા જાઓ, અહીંયા તમારે નહીં રહેવાનું. એટલે એ લોકોએ એવું કીધું કે સાહેબ ત્યાં પંખો નથી, લાઇટ નથી, કાલની લાઇટ વહી ગઈ છે, બંધ થઈ ગઈ. એટલે સાહેબે એવું કીધું કે તો તમે નર્સને કહો. નર્સ આગળ આ લોકો સવારથી અત્યાર સુધીમાં દસ વખત જઈ આવ્યા.
કયા નર્સ બેન હતા?
નર્સ કોણ હતા?
હર્ષાબેન તમે કહો છો ને, તો કોઈની
બોલાવો તો.
એની ડ્યુટી પૂરી ગઈ, એની ડ્યુટી પૂરી થઈ ગઈ હોય.
જવાબદારીમાં આવે છે કે આવતું જ નથી? પણ ક્યુરી થઈ ગઈ હોય તો કંઈક રસ્તો તો થવો જોઈએ ને રફીકભાઈ.
સો ટકા એને ખાલી એક જ રિન્યુ કરવાની, નાગરિક સુવિધામાં નવ નંબર ગમે ઇલેક્ટ્રિક
હર્ષાબેનની ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે એક વાગે એક મિનિટ, હર્ષાબેનની ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે દસ વાગે બીજા નર્સની ડ્યુટી પૂરી થઈ જશે.
એ જ કરવાનું.
એટલે આ લોકોને દર્દીઓને આમનામ ભગવાન ભરોસે જ રહેવાનું.
ના ના, કરાવી દો ભાઈ, પહેલી વસ્તુ કરાવી દો. હમણાં ડોક્ટર બીજા લાખ.
આ એક મિનિટ પંખા વગર એક મિનિટ કોઈ દર્દી
અરે હમણાં અડધી કલાકમાં એમાં ચાલુ કરાવી દઉં.
બોર્ડ ભરો ને.
હમણાં મહેન્દ્રભાઈ શું સો ટકા.
થઈ જાય એ વસ્તુ જુદી છે રફીકભાઈ, પણ આયા જે બેદરકારી હાલે છે, ગરીબ માણસોની જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે, એ વ્યાજબી વાત નથી.
એક તમે છે ને કામ
મેં મેડમને વાત કરી
આપણે
એમ તો
દો, મારી વાત સાંભળો તમે.
શું છે કે આપણે એમડી મેડમને વાત કરી.
મેડમને વાત કરી દો કે આવી રીતે થયું છે, આવી રીતે એ લોકોને પ્રોબ્લેમ છે, તો તમે રજૂ કરી દો, બરોબર? તમે મેડમને અધિકાર છે.
બેન બેન અહીંયા આવો, તમે અહીંયા આવો,
આપણે તમને એક ડોક્ટર છે, ડોક્ટર
આવો તમે સાહેબ અહીંયા આવો, રફીકભાઈ આવો.
એમ તો
ફોલ્ટ છે એ કોનો ફોલ્ટ છે? પાણી નથી આવતું મેનેજમેન્ટનો છે ને, તો એમાં દર્દીઓનો શું વાંક છે?
હા, હા, અમારું કામ હું તો ચાલુ એની પગો સાફા, હું તો
સાહેબ એક વસ્તુ તમને કહી દો, તમારામાં જો માનવતા હોય ને, સવારે આ બેને રજૂઆત કરીને તમને કે ભાઈ આમાં મારા રૂમમાં લાઇટ નથી ને પંખો નથી, આ બાળકનો ગઈકાલે જન્મ થયો છે, તો તમે તમે આજ સુધી અત્યાર સુધી શું કર્યું?
અમારું કામ તો જાણ કરવાનું. હા હા, અને એમને છે ને
તમે દસ વાગે રાઉન્ડમાં આવ્યા હતા, અત્યારે ચાર વાગ્યા, તમે જાણ કરી પછી તમે એની કઈ તકેદારી લીધી, ગંભીરતા લીધી કે લાઇટ ચાલુ થઈશ કે નથી?
અમારી તો જાણ કરવાની હોય ને, જાણ. હા, જાણ કરી અમે જાણ કરી. હા, પછી રાઉન્ડ કરવા આવીએ ને બધું સાંજે. હવે ભાઈ સાંજે રાઉન્ડ રહેશે.
આ વોર્ડ તમારો છે, તો તમે એવી ગંભીરતા લીધી કે લાઇટ ચાલુ થઈશ કે નથી થઈ?
હા હા હા, ગંભીરતા લીધી, બહુ સારી રીતે લીધી.
તો તો શું એનું પરિણામ આવ્યું?
હા, ચાર વાગે રાઉન્ડ ચાલુ થયો.
એનું કઈ પરિણામ મળ્યું? લાઇટ ચાલુ થઈ, પંખો ચાલુ થયો?
ચાર વાગે. હા, તો હમણાં હું રાઉન્ડ પર ને પછી શું
મેં આ બેનને અત્યારે ઈ રૂમમાંથી ગરમીમાંથી લઈને આ બાળકને અહીંયા સુવડાવ્યું. રફીકભાઈ,
એમાં છે ને તમને અમારી સાહેબ એવું છે ને કે ત્યાં મોટા સર નજીક તપાસ
એટલે સવારે ત્યાં જ છે. એમને છે ને પ્રોબ્લેમ છે ખબર, અમને વાંધો નતો અહીંયા. એમને ઝેરી કમળો છે, એમને ઝેરી કમળો છે, એટલે એમનો જે બીજા દર્દીઓ
તમારી ઉપર કોણ છે હેડ તમારા? હે રફીકભાઈ, આ મેનેજમેન્ટ આ કોને રજૂઆત કોને કરવાની? ફરિયાદ આરએમઓ સાહેબને કરવાની છે, તો એને એનો નંબર આપો, હું એને અહીંયા બોલાવું છું.
આપણે એક
નહીં, એનો નંબર આપવા મળો
તો નંબર લઈ લો મેડમ.
આપણે નવ નંબર નાગરિકમાંથી લેવો પડશે, આપણે ઓલા પેલાથી લઈ લઈએ, હોટલાઇન કરીને.
એમની એને આપણે સ્થળ ઉપર એને મારે આ ગંભીરતા બતાડવી છે કે તમે લોકો આ હું મોટા મોટા અહીંયા મોટા કરોડો રૂપિયાના ખર્ચા કરીને તમે આ ગરીબ માણસ
હા, કરી દો.